અરે પ્રભુ, હા, આજે તો કઉ છું બજારમાં રંગ જમી ગયો. હા,
તે કેમ ના જોમાં? પૈસા હોય તો રંગ જ જોમાં કે
અલ્યા ખરેખર મન તો પેલું વરુ જેવું સ્વેટર બતાવી ને માં, ખતરનાક કઉ છું. હા, મારી ડોચી નહીં, નકર ડોચી માટે તો આ ગોદડા જેવું લઉં.
એવું લેવાતું હશે?
હા,
ઓછા પૈસાનું આવ્યું કઈ હાર્યું?
ઓછા પૈસા નહીં, રૂપિયા હડા છસો લીધા છે, હડા છસો. હા, અને એની અંદર ભાગીદારી મારી અને તારી, બીજા કોઈની નહીં. હા હા,
તે કોઈની જ ના વાકે. આ તો હારું ગરમ લાય લાગે છે, તમે જોજો માં શેટર
એક વાત કહું, ત્રણસો ત્રણસો નો સ્વેટર હાલતો તો પણ મન ના ગમ્યો એટલે મેં તો કહી દીધું ભાઈ કઈ હાલવું હોય તો કે બચ્ચો મો. હે, પણ આ તો તારી બુદ્ધિ. હે, પાછું કે કામ કરો, ત્રણસો મારા ત્રણસો તમારા, પકડાઈ દઈએ ને લઈ લઈએ સ્વેટર. હા, મારું બેટું. હા, પણ ખબર કા
હારું વરાળો નીકળે છે, બારી કુટા એવું શેટર છે.
વરાળો તો ગજબની, પણ મારી વાત હોભળ ભાઈ, ભાગમાં સ્વેટર લાયા પણ ઓનો ઉપયોગ કઈ રીતે કરજો?
એ તો કરીએ છે, તું તો ઘેર તો પોકવા જો હાલ ના હાલ ઉપયોગ તાને.
હમ હા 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 પ્રભુ.
હા, રાતી વળી પોણી વાળવા છે, બતું વળી વળી ગોળું ઉડી ગયો, ખૂબ આવું જોવા દે મને. હા હા હા, વાયર દેખડી ગયો મહી. બસો રૂપિયા આલવા વડના કઈ ના કઈ વાર તો મુએ હોધી નાખો વળી થોડું. હા હા
અરે પ્રભુ, હા, આજે તકા હું કરે છે ભાઈ? હા,
હા હા ભાઈ, બધી હોજ કરું છું.
આ બધો ને બધો સાઈડમાં બે ને ઊભો થા, ઊભો થા કઉ છું.
હઈ હઈ, હા
હા, ઊભો થા.
ગરમ ગરમ લાયા.
અરે ગોડા કઉ છું, તારી બાયડીને બોલાય કઉ છું.
અલે હોભરીસ અલી અલી આઈ કે
હા,
ફૂલા.
તારા ભાણ
આબા આબા જાય કઉ છું, આબા જા, આબા.
હા, બોલો.
લોટ બોતા બોતા ગો ગવાનો
હા હા, કોમ કરતી હતી ઘરમાં.
તમારે બેવા માટે અને તકા ખાસ તારા માટે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ. હા,
હા, હું સર
સરપ્રાઈઝ
હા, તે
સરપ્રાઈઝ છે.
આજુ ખાલી ખતરનાક સ્વેટર લાવ્યો છું તારા માટે. હા,
આ જબરું મજરા આવી જા.
એના માટે લાયા છે? હારું છે, હારું છે ભાઈ.
કેવું છે ખાલી કે ખાલી? હે, આપણે બેવાનું હો, આપણે બે પેર થયું.
હારું હારું. હા
ઓહો,
ના, એકલો પહેરવાનો હું
એકલો ના હોય. હા, પૈસા મિયાલા છે પણ ભાઈ છે એટલે આલું છું. હા
તે અમે નહીં આલે, કઢાવો કઢાવો કઢાવો, પછી ચેન વાંકવાની.
હા, ભાઈ
હું રાખું છું.
તમે લાયા?
એ તો હું વાત ચાલુ છું, ખાલી કાઢો.
જોવા દે, જોવા દે, જોવા જવું પડે ભાઈ, ખબર નહીં પડતી.
ઈ
હા હા, જોવા જોઈ લે જોઈ લે. હારું,
બત્તી જોવા છે, જોવા. હા,
હા હા હા, બરાબર. મારું લાઈવ છે
આમ જેવી લાગે તું રૂપારી, આમ જો તો ખરી અમે. આય હાય હાય હાય,
પણ આ ઈયોનું સ્વેટર છે કે આપણું છે?
આ સ્વેટર તમારું છે, આ સ્વેટર અમારું છે.
હા, એ કઈ રીતે બને એમ ભાઈ, મને સમજાયું ના.
ટકા સ્વેટર મારું છે એટલે કે આપણું એ છે, ઓનું એ છે. હા,
એટલે
હા,
ઓપારી ઓના પહાણ ત્રણસો રૂપિયા હતા અને મારા પહાણ ત્રણસો હતા.
હા હા હા
સ્વેટર તો લેવા ગયા પણ મારું બેટું સ્વેટર નીકળ્યું છસો રૂપિયાનું.
હા
મન તો ગમી ગયું. બાલો પછી કે તો વાલજી ચિંતા ના કરો, અડધા પૈસા તમે આલો ને અડધા હું આલું, ભાગમાં સ્વેટર લઈ લઈએ. હા
હાય હાય, ના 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 ના, મારો તો જવાનો પપ્પાને ઘેર આવી રીતે અડધો અડધો સ્વેટર પહેરી ના હો. ઇજ્જત કઢાવો મારી બેઠા બેઠા તમે.
તારો ભાઈ શટર તો જોયો આમ બળે.
આ ના હાય.
હા હું પેલું અમે હું પેલો
ના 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 ચાલે.
અરે મારી વાત તો મારી વાત સાંભળો. મારી આ પૈસા પૈસા આપ દો અમને, પૈસા આપ દો, નહીં જોતો સ્વેટર. એક કામ કર,
મારી વાત તો
લે
મારી
અલ્યા અલ્યા
અલે ફાડી નાખ્યા.
અલા ફાટી જાય સ્વેટર.
ત્રણસો અમે આલ્યા છે.
ફાટા તો હનું ગેરંટી નું કાર્ડ આલ્યું છે. હા ફાટા તો ગોડા પછાડું.
હું હું મારા મારા પહેરવાનું મારા.
મારી વાતો બતાકા બાલા, વાત તો સાચી છે. આ છેતર આમ તોણા તોણી થાય ને તો આ મહિનો ના ચાલે, ફાટી જાય.
અરે કેવું લાગે વાત કરો.
નક્કી કરજો ભાઈ, ના ચાલે નક્કી કરજો કે કોણ પહેરશે ને કોણ પહેરશે. હા નકર હું તો હમણાં હાલ ઘરમાંથી પૈસા કાઢીને હાલ દઈએ.
પૈસા લઈ લેજો પાછા, પૈસા લઈ લો, પૈસા લઈ લો.
ચિંતા ના કરે, આપણા જ કામમાં આવશે ઓનું ખબ
અલા હું ચિંતા ના કર, ગોડા જેવું કર્યું છે ને કોઈ ચિંતા ના કર.
ભલી ઓછા બજેટમાં સારું જીવવાનું હોય તારો બા.
પણ આવી રીતે અડધું અડધું સ્વેટર
તકાભાઈ, અરે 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 સન, હા ઓહો,
પણ હવે આપી દો, હવે કાઢીને આપી દો.
શાંતિ રાખ, તારા નહીં બોલવાનો વધારાનું. આમ ગામમાં જો ને તો વટ પડી જાય, વટ પડી જાય.
હા
અને પાછા પંચાયત ત્યાં છે આ તો.
મારા ચાર જણા વચ્ચે થોડા આગળ બેહવાને લાગે કે તખોજી આયા.
એટલે દાડા તમારે પહેરવાનું.
ઓયો હું વટ પડી જા, વટ પડી.
બે બરાબર બરાબર
પૈસા આપ્યા છે ને તમે ઊંધી ઊંધી વાતો કરો છો એના આગળ હું મને તો કોઈ સમજાતું નહીં.
હોક બસકું થઈ જતા ઠરી ઠરીને રાતી આપણા લેવાનું ને દાડામાં ખાલી તું જોતો ખરી હમણાં.
એટલે એમની એમની આખો દિવસ એ રાખવાનું, રાત્રે આપણે
તું બોલે ને તો બધું કરું છું હું, કોઈ ગોડો છું ગમે તે પણ તારો ઘર વાળો.
મસ્તી.
એટલે
ભાઈ જલ્દી કરો,
હવે હું લાગે છે તમે જો તો. હે, અને નવરા જેઠાની ઊનનું છે.
મસ્ત જોરદાર
ચાર માણસો કે કે તખોજી આયા ગમમાં.
ખતરનાક લાગે ભાઈ. હા ચોટી પડશે ચેટર.
જોરદાર ભાઈ,
હા
તમે મોટા ભાઈ તો મારે એવું કહેવું, ગમે તે પણ એકબીજાને હંપે હંપે પહેરવાનું. હા
હોભળો મારી વાત, દાડા તમારે પહેરવાનું કેવા લાગો છો જોજો રૂપારો.
મસ્તી.
હા,
જોરદાર
હા
આમ જેઠાના બકરા જેવા લાગો છો એટલું નું લાઈ શેટર છે.
મસ્ત.
ખબર
અને રાતે અમે પહેરશું.
હા
કોઈ વાંધો નહીં.
આવી બધી ટકા ગોડા છે ખુવાડો.
હા
ચેટર વસ્તી દાર ભાર, કોક કે નવું લાયા જૂનું લાયા, આગુ પાછું દાળ ભાડ.
હા હા
વોચ માણસ વચ્ચે દાળ જવાનું આપણે. હે કોકના ઘેર મહેમાન પરવાનું તો દાડા જવાનું ને.
હા હા બરાબર.
ચેટર દાડા આપણા પહાડ ને રાતી અલ્યા મુવું વાક પડી મેલ તો કબાટમાં.
હવે રાતે કોણ જો રાતે કોણ જોવાનું?
બુદ્ધિવાળા છીએ આપણે, બુદ્ધિવાળા. હા ધાન અમે આનો ગોડો આપણે આ ડીલ ડન કરી નાખો. આવ ડન
હા ફાઈનલ.
અને
હા
ફાઈનલ.
આમ તમે જો,
પણ આપણા પછી બદલાઈ નહીં હો ભાઈ.
હા
હા તો ના જ બદલાય, હું કા
ના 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 ના
દાડા અમાર
બદલાય,
બદલાય, એ
બહાર ના છે. હા
હું કેવું?
વાત તો સાચી જ છે ને.
હજુ સો વાગે શેટર મળી જાય તમને પાછું. બરાબર.
હું કેવું છું,
હા
બાલો
શિયાળાનો ટાઈમ છે તે પાંચ વાગે કરો કે થોડું કલાક વહેલા.
ના ભાઈ, હો ભાઈ જોવો ભાઈ ના થાય, મારા
હે
હા હા
પંચાયતમાં છિક્કા બધું ચાલે જ છે મોડા સુધી. હા હા આવ
હા જવું વાલજી ગોમમાં આપણે.
ડિસ્કાઉન્ટ કર્યું તો સારું.
હાલો
લેડ આપડે
ગોમમાં વટ પાડવાનું મારે યાર.
હા, થેલી મેલ તો થેલી મેલ તો કહું છું, અંદર થેલી મેલ દે. હા હા,
તમે રાખતા તે સારું લાગતું. મારા મમ્મીને ઘેર કાલે જવાનું છે તે જેવા લાગતા.
તારો ભા રાતી જ આપડે જવાનું હોય છે કે મોટા ભાગનું હન તાઢે બસકું થઈને ફરવું નથી.
અને રાત્રે તો હું તમને જોઈએ કે સ્વેટર પહેરતા. હે હે
હોક હાલો રખડી ખાતો ડોહલો.
હેડો.
હેડો.
મારી વાતો પર આખા ગામમાં લાગુ જુઓ કે છેતર લાયા. હા, ગમે તે પણ બે ભાઈઓનો વટ પડવો જોવે.
હા હા, ખરી વાત,
છેતર મજબૂત છે, તાજ નહીં વાતી હોય, મજબૂત.
જોરદાર. અને હોબાર ભાઈ, શેટર યાર આપણે બેવાન પહેરવું પડશે.
હા, લેવાનો.
હા
એટલે આ મારું બેટું ગમે તે પણ ભાઈ ભાઈ કહેવાય. હા, કટકુ બટકુ માં ભાગીદારી થાય ને એને કહેવાય ભાઈ.
લે લે, હાથ ગાલોમાં ઠંડી ના આવે.
અરે પણ ઠંડી ના ભાઈ. હા હા ભાઈ, કાલે જો જો, આવ આવ, મજબૂત.
તું બોય ગાલી મોય. બરોબર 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 બરોબર. હા લે, પેલો શેરો લા બસ બસ.
લે આય બાજ બરોબર છે. હાલો. અરે પ્રભુ, હા, ભાગમો લાયા છે તો. હા, મજબૂત છે કે નહીં?
હા, રાતે ઊંઘવાનું આ રીતે જ.
ખાલી કામ કરતા પેલા વાડી હારી નેદુચી થોડું બતાવતા આવીએ. હા ભાઈ, સ્વેટર કેવું છે?
હા
અરે પ્રભુ, હા,
એ એક મિનિટ, એક મિનિટ કાકા,
અરે પ્રભુ, હા
જુડવા છો હું તમે તો?
હા, અલ્યા
હા
એટલે ભાઈ
એ બે અલગ છે. હા,
તો હાથ એક જ છે ને, એટલે મતલબ બે ભાઈ છે.
આ જો મારો હાથ
તારો હાથ
એ આય
હાડા ગધેડા જેવો, બે હાથ અલગ અલગ, તો આવું કા કર્યું છે?
ભાગમાં શેટર લાય છે.
ભાગમાં છેતર છે, ભાગમાં. હા,
પાયલી પાયલી પચાસ પચાસ રૂપિયા તમારે તો પડી ગયો છે. બુધવારો છે ને, આવું કરાય?
તમે આવું ના કરાય.
અલ્યા આવું કર,
બે ભાઈ છીએ, કટકા બટકામાં ભાગીદાર. હા,
હા
અલ્યા ભાઈ હોય પણ આપણે આવું કરે. એક કામ કર, ધોતી એક જ પહેરો ના કરતો તો
એટલે હા, મજા
અને પાઘડી પહેરો. હા, ઘોડા જેવો.
ચમ આ છેતર આમ ના પહેરાય?
હમ હમ તમારે જેવા કરો તો ધરતી પર બોજ છો.
ગોડો છે વાલજી, ગોડો સાથે હેડ પડી ગયું.
હા, મને એવું જ લાગે છે. ઠંડી હોય ને તો બધું કરાય. હા,
હા, ગોમની આબરૂ કાઢશો, કૂતરો હોર્ન પડશે. કાઢો કાઢો લગન કાઢો.
ઠંડી તાન અલ્યા ભાગમાં હતું એટલા માટે. હા,
ફૂંસી કવાય તમારે તો નહીં, તમે તો બહુ બગાડ્યા. તમારા છોકરા છે?
એ કઈ નહીં.
હા, મને ખબર પડી કે ઓઢિયો છે ને આવી આવું જ કરે.
અલ્યા એ ઓડિયો કને કઈ છે? હાલ એક પગ મેલો તો ઊંધો પડી. હા, મારો બાપ મને ઓઢો નાખે.
એ બતા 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 ભાઈ.
હા,
મેં એવું કીધું કે છોકરા નહીં, એટલે હું કહું તને પૈણા નહીં મળે, છોકરા નહીં હોય. છોકરા હાલ કીધું બંધ કે છોકરા નહીં.
હા, ગધારાનો મોઢો જોઈને દારા ખરાબ નહીં કરવા મારે.
ઓમે હેડ, ઓમે ઓમે ગજારો ગજારો કરીને કે તમારે સાર અરબોત પડશે હમણાં હાલ.
ગધેડા તો તમે છો. આજે આ ઉંદેડી જેવું ના
ગધારા જેવો તું.
આ તો ભાગમાં શેટર લાયા છીએ તો ગામમાં બતાવવા
કાચબા જેવો.
આજે ભાઈ અમે આ તો વસ્તી ભાડે ને એટલે બધી ખોમીઓ કાઢો.
નીકળે. હા ઓ ભાઈ,
આગા તો લે, આગા તો મારા વળી એ ભાગ છો, આગા તો
હેતર તો પાછું હરા છસો નું છે ભાઈ, ભાગમાં છે પણ હેવી છે.
હા હેડ અલી.
હા, તમારે જેવું આવું આ જો જો ઠંડી ના ઠઠરી જાય તો ને.
નેકડો. આ અરે શિખર આવી પાયલી ગોમમાં હોય બે ચાર એટલે તો ખોટું આખું ગોમ તો નામ બદનામ કરે.
હા,
મરી જો મરી જો ખરા ડોલાઓ.
ગોમ તો ગોડું છે.
આમ તો ગોડું છે ને, હું તો કહું છું.
તાર લે
હા ભાઈ, હા લાજે ખોલ. ઠંડીનું ખોટું એમને ભરાય ભાઈ. હા, શરમમાં શરમમાં તો વચ્ચે ઠરીને મરી જાય. પેલો રૂપો મારો બેટો, હા, આખી રાત ઓઢ્યા વગર પડી રહ્યો અને હવારે બરફ જેવો લાકડું થઈ ગયો.
નાખ નાખ હાથ નાખ મોય.
હા,
આ તો થોડું ટૂંકું લાગે, માં શેન વાખી દો તો અમને હમું.
અલ્યા આ બે ભેગા અમે આમ મજબૂત છે તો લાગે છે.
લે
અજય પરિભુ, હા ગમે તે પણ, હા અલ્યા વાતો તો કરે ગમે તે ભાઈ, ભાગમાં છે તો જેવું જેવું નહીં ભાઈ, મજબૂત છે એટલે પહેરી શકીએ છીએ.
ગોમની વસ્તી તો વાતો કરે જાય. હા
હા અજય પરિભુ, હા.
હા હે
એ કાકા, તું લટપટિયું જાય.
અરે યાર લટપટ્યું કને કી છે?
એ
કાકા, હું કહેતો હતો ને કાકા, જો લટપટિયું જ છે.
અરે વાહ,
અરે યાર,
પટ્ટી ના કરે.
એ હા તો કહેતો હાથ ટુકડું આજે મળ્યું, આજે મળી ગયું.
તાણે આમ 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 ખેંચજો તમે, બસ ખેંચજો,
અલ્યા તખા,
આવી દોત કાઢી લે.
બોલ.
આમ ખેંચજો, એ આજાને ખેંચો.
અજય યાર
હું નહીં કહેતો કે આ લટપટિયું જ છે.
હાથ ટુકડું, હાથ ટુકડું, હાથ ટુકડું બે જુડવા છું.
હા,
હા
જોવા નથી, આ રહ્યો મારો હાથ. હા
આ તો ખો ના વાલજી મારો ભાઈ. જો
આ જો ખાલી. હા,
આ હું હતા લે?
તો પછી આ શું ધતન કરીને જોવો છો?
શેટર ભાગ મોલાય છે.
હા,
શેટર ભાગમાં લાયેલા છીએ એટલે બે જણા પહેરીએ છીએ. હા
ભાગમાં શેટર લાયા, પણ ગોડા નહીં તમે.
હા,
એટલે તમે બે ભાઈ ભાગમાં લાયા છે કે બીજા કોઈ લાયા છે ભાગમાં?
એ
અમે બાલોન બે ભાગમાં લાયા છીએ.
હા
દાડે દાડે મારા ભાગમાં. ઉભા ઉભા, શેટર જુઓ ખાલી.
જો
શેટર તો જોયું છે, પેલા વાત કરો.
આ તો મારો ભાઈ છે ને એટલે બે અમે ભેગું પહેરીએ છીએ.
હા હા.
વાસ્તવમાં શેટર છે છસો રૂપિયાનું, ત્રણસો રૂપિયા ખાલી હાલ્યા, બીજા ત્રણસો મારા હાલ્યા. મારો બેટો ગોડો, શેટર તો વચ્ચે દાડે ભારવાની ને,
મારા બધા ગામમાં બેહવાનું હોય
રાતી એનો વારો અને દાડે મારો વારો.
ગોડો બાલ્યો નહીં, ગોડા તમે બે હો. તમારામાં ગયડા થાય એમ છે, હૈડા છો છો. તમારી બુદ્ધિ, તમારી
કેમ અમે કઈ રીતે ગોડા? આખા ગોમે જોયું શેટર અમે લાયા એ. હા,
આખા ગોમને તો હોક જોયું એટલે ખાલી બતાવવા માટે જ લાયા હો તમે.
તમે વચ્ચે ભાડે તો ખરી ના, લુગડો પહેરે હું નહીં પાડતો.
ઠંડી સાણ પડે.
રાતી પર અચ્છા, એ રાતી પર ગોડો
દાર
આ સુરત
નથી.
ઓ
હા,
સુરત દાદા ગોડા તે દાડો ઉગ્યા.
રાતી પર
ઠંડી રાતી પર શું કરવું છે કે પડે
ઠંડી રાતી પડે તો પછી વાય સાણ,
વાય રાતે જ ઠંડી વાય ભાઈ.
રાતી ઠંડી હોય
હા
હા,
તો પછી શેટરની જરૂર સાણ પડે.
રાતે જ પણ મારું બેટું. હા, રાતે જ જરૂર પડે છતરની, દાડો તો તાપે મરી જઈએ. એટલે તખા મારું બેટો બકાઈ ગયો.
હા
હા, લોચો જબર પડ્યો.
લો સો પડ્યો.
રાતે ઠંડી પડે. હા, મારું બેટું રાતે એરો લઈ જાય અને દાડે આપણે તાપનું શું પહેરવાના? આ તો એક દારો બતાવ છું, રોજ થોડું બતાવ છું.
તું સમ ના વિચાર્યું તને આવું?
અલ્યા તારી દેખાવામાં ને દેખાવામાં ગોડાયો કર્યો. હા, અલ્યા પાછા
એ પ્રભુ, એ જગન્નાથ, ક્યા હુઆ?
બધા બધા લોચા હો ગયા.
તમે આમાં કશું નહીં, તમારી બુદ્ધિ આમાં સિદ્ધપુર જવાની થઈ.
મારી વાત પર ભાઈ, કોક આઈડિયા હાલ તો કોક કોનો ઉકેલ થાય.
હા
મારું બેટો છેતરી તો જો છે પણ એમને.
આઈડિયા જોવા તમાર
ઓ
હા,
આમાં
મારું બધું ગજબ છે. હા હમ
અને પહેરો ને તો અલગ અલગ પહેરજો, આમ લટપટીયા થઈને હેડો ને એવી રીતે ના હેડતા.
હાથ મોઢે લે કહું છું, હોજીનો ઉકેલ કરી નાખું. હા
તે તારા આપણો આઈડિયા કોમ ના કરે ને તો બીજી વાર નોમ ના લેતા.
હારું હેડો, આજે બાલાની વાત મને બકાઈ જાય વાલજી પ્રોપર્ટી ને તો પછી પૃથ્વી ઊંધી થઈ જાય. હા
હજી ટાઈમ જશે ઘેર હેડો આમ.
હા જ કહું છું. હા
હેડ
લઈ લે હેડ, આપણે શેટર લઈ લે તું તાર.
હા તો ભીનું છે, ભીનું છે તો જો લે લાગી.
શેમ શેટર પલાળી દીધું તે આમ?
હા
લઈ જાઓ આમ, તમારો ટાઈમ થઈ ગયો, લઈ જાઓ.
હે પણ આ બધા ધતંગ ચો કરવાના આવે છે
આવ
તતંગ ચો કર્યા ભાઈ?
તાને?
દા
મેલું થાય તો ધોવું તો પડે કે.
આ
અરે પણ મેલું થાય તો મારે જોવાનું, એ તમારે શું કરે જોવાનું?
ભાઈ ઓપડ્યો દાડે કનો વારો છે?
દાડા તમારો છે એનો મતલબ એવું ના કે ધોઈ નાખવાનું હોય.
હા
દાડે અમારો વારો, અમે ગમે તે કરીએ. હા
અરે અડધા પૈસા આપે શું અમારે કરવાનું?
હા
તમે અમન બકાવા નીકળ્યો છો બે જણો.
પ્યા.
હા તમને એવું લાગે છે કે ડોહા છે એટલે ગોડા છે?
શું બકાય અમે?
હે મારું બેટું ઓછા તો તમે જ છો. ઠંડી રાતે પડે એટલે રાતે તમારે પહેરવાનું, દાડે અમારે રાખવાનું. એમ ગોડા છીએ અમે?
તો તમારે પહેલા વિચારવું જોઈએ ને. હા કેતા પહેલા હવે હું છે?
એ તો પેલા આ તારો ઘરવાળો ખબર ના પડે કે ડોહલા ના બકાઈએ. હા
હા
થાય તું તાર ઉઠાય, આપણો વારો છે,
મારી વાતો પર ભાઈ જો આપણો મારો કશું નહીં, મને ત્રણસો પાંચ હાલ દે. હા
હા
આપણા પહોન નહીં શિયાળો. થોડું શેટું રાખ તારો ભાટા ડવાય છે.
ડોહલોય ઘણી દિવાળીઓ જોઈ છે ભાઈ.
કચો વચ ને આપણો દાડા દાડા જો અમારો વારો છે તો અમે તો આજના ધોઈ જ નાખશું. હા
હા
ધોવાનો મેન નહીં થાય તો બધું સેટિંગ કરીએ છે. કમાઈ નાલશું, જો રાયડો વાયો છે ને કઢાઈ નાલશું.
મારી વાતો પર ચોકડી છેતર તો અમને દાડા હાલવું જ પડશે. હા
હા
અરે ક્યાંથી આપીએ? પોતાને વેચીને આપીએ?
એ તો ગમે તે અમે અમાર પાડીને પહેરાવશું. હા ભેંસને પહેરાવશું.
હા
હા તાન
આ તો હું વાત કરે છે? ના પાડી તમને એના જોડે તો કોઈ નહીં લેવાનું, સમજાતું નહીં તમને?
મારા બાપ હા, જો આમ તારા પિયોર જવાનું
અરે પણ હું કરું હું એ પીએમ મારા પપ્પાને ઘેર જવાનું છે, તમે ભીનું ભીનું સ્વેટર પહેરીને આવો.
તમે હું કહેતો તો ક્રાતું જવાનું છે, પણ
હાજ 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 હાજ
લઈ જા લઈ જા.
હેડ નહીં વનવા દે. હા.
તમારામાં જ બુદ્ધિ છે. હા
આ વાળા પાછું પોકારજે બાહો હોય.
હમ
વાલજી ખરું કર્યું હો આમ ભાઈ.
તખોન વાલો કોઈ એટલાય ગોડા નથી. હા તો કે મારો બેટો નેચો એમ થાકી જતો.
તારી
હા અને ઠંડીનું પહેરવાનો તો છે નહીં બેનું.
તારી
હા રોજા હોજ પડે ને પલાટ દે પાછો.
હા ભલા જવાન.
રાતી અમે હું કઈ જશે આખી રાતમાં, હવાડે આપણો વારો, આનંદ મજા.
હા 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 રાતી તો પહેરવાના નહીં.
હારું હતા ખાઈ લઈએ કડી.
હા હે.
હમ.